હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે. અને આજ તો જો સવારના આપણે ઘરે જતા તો ઘરનું બધું કામ કરી અને નાહી ધોઈને નવરા થયા હતા તો વાગી ગયા એક. તો અત્યારે આપણે બનાવી રહ્યા છીએ બટેકા અને વટાણાનું શાક. જુઓ લીલા વટાણા. અત્યારે આમ જોઈએ તો માર્કેટમાં વટાણાનો વધારે ભાવ છે, બાકી તો બધી વસ્તુ ઓછો ભાવ છે આપણે રીંગણા અને ફુલાવરનો. અને આ વટાણાનો સૌથી વધારે ડિમાન્ડ છે. અને મારા પપ્પાના તો મસ્ત વટાણા થઈ ગયા છે. અને આપણે જો અત્યારે શાક અને રોટલા બનાવશું. તો અત્યારે હું ફોલી રહી છું વટાણા અને મારા સાસુ મોરી રહ્યા છે બટેકા. તો દોસ્તો, કોને કોને વટાણા અને બટેકાનું શાક ભાવે કોમેન્ટ કરજો. અને બીજા નંબરમાં એ કે આજે સાંજે આપણે બનાવવાના છે ઢોકરા, થાળી ઢોકરા. તો બંને રહેજો વિડીયોમાં અને થાળી ઢોકરા કોને ભાવે એ કોમેન્ટ કરજો. યાસિકને વધારે ભાવે એટલે એના માટે સ્પેશિયલ. પણ આજે જરાક વાતાવરણ શું કહેવાય એમ વરસાદ જેવું થઈ ગયું છે, તો હવે આથો આવે કે ના આવે કે શું થાય પોઝિશન આપણે જોશી સાંજના. સવારથી આપણે આથો નાખી દીધો છે અને એમાં બધા જે મસાલા ને એ કરવાના હોય એ તો આપણે સાંજના જ કરશું. અત્યારે તો આથો નાખીને આપણે તડકે મૂકી આવીએ, પણ તડકો જ નથી થયો આજ સવારનો, કેમ કે આજ આમ વાદળછાયું વાતાવરણ ને એવું લાગે કે વરસાદ આવશે. તો હવે જોઈ. અને તમારે ત્યાં વાતાવરણ કેવું છે મિત્રો? અમારે તો આજે વાદળ છાયું છે. તો ચાલો હવે વઘારી લઈએ વટે વટાણા અને બટેકાનું શાક અને કરી લઈએ રોટલા, પછી આપણે મળ્યા. તો ચાલો દોસ્તો, આપણું તેલ તપી ગયું છે. જો રાઈ માંડી કડકડવા અને આપણે બધા મસાલા શાકમાં એડ કરી દીધા છે. રાઈ કકડી જાય પછી જીરું નાખી વઘારી નાખીને આપણે શાક મસ્ત વઘારી દઈએ. અને આ દીધો વઘાર. જુઓ દોસ્તો, વટાણા અને બટેકાનું શાક. અને આપણે કરવાનું છે રસાવાળું, તો આપણે આમાં પાણી એડ કરશું જરીક વાર ચડી જાય પછી પછી આપણે કુકર બંધ કરી દેવું. તો દોસ્તો, આપણે શાક કરવા ગેસ ઉપર મૂકી દીધું છે અને અહીંયા હું રોટલા બનાવી રહી છું. તો જો એક રોટલો ચડવા આવ્યો અને બીજો બનાવી લઉં એટલે આપણે બે રોટલા તો થઈ રહે. તો ચાલો બનાવી લઈ રોટલા અને પછી જમી લઈએ, બપોરિયા કરી લઈએ. તો ચાલો દોસ્તો, જો કાકડી, કાટલું, પાપડ, બટેકા વટાણાનું શાક, રોટલા અને છાશ થઈ ગયું છે રેડી. તો આવી જાજો બધાય બપોરિયા કરવા. તો ચાલો અમે પણ કરી લઈએ.
તો આપણે જો જમી આરામ કરી અને પછી હવે ઉઠી ગયા તો મેં કીધું લાવ હાથો જોઈ આવું કે આપણે ઢોકળાનો હાથો આવી ગયો છે કે નહીં. આપણે જો અહીંયા મૂક્યો તો તડકામાં આમ સૂરજનો પ્રકાશ પડે ને એવી રીતે, વાહ સુપર આવી ગયો છે મસ્ત. જો દોસ્તો, જો ગાઈસ આવી રીતે ફાટીને થઈ ગયો છે મસ્ત. ફાટી જાય એટલે સમજી લેવાનું કે હાથો આવી ગયો છે. તો ચાલો પાછો હજી મૂકી દઈએ, હજી આપણે વાર છે ઢોકળા બનાવવાની, તો અહીંયા જ મૂકી દઈએ. જ્યાં પાણ ઉપર રાખવો પડે નહીંતર ઉભરાઈ જાય હાથો ને પછી આપણે ઢોકળાનો પેસ્ટ એ બધો પડી જાય હેઠો. તો ચાલો હવે જરીક આપણે ટમેટીમાં નિરીક્ષણ કરવા જવું છે, તો ત્યાં જઈને મળ્યા. હલે હલે કાંઈ વાંધો ના ના, હાલ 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 હાલ, ચાલ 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 ચાલ. જો દોસ્તો એને રોટલો લઈ લીધો એટલે હવે ઓલી બાજુ વહી ગઈ. તો આપણે આ નાનકડું ગલુડિયું મસ્તીનું, નામ છે હેરી. તો એક્સેપ્ટ નવું મેમ્બર. તમે લોકો જોજો કમેન્ટમાં કરજો, કહેજો કે અમારું નવું મેમ્બર કેવું છે. એનું નામ છે હેરી અને નિશિતભાઈ લઈ આવ્યા હતા. તો એ અહીંયા ને ઓલા ઘરે ને અહીંયા વાન ત્યાં રખડતું હોય, આટા મારતું હોય. અને એને પટ્ટો બહુ ઓછો પસંદ છે એટલે એવો પટ્ટો નથી બાંધ્યો, બાકી નકર પટ્ટો જ બાંધ્યો હતો. જો કેવું મોજથી રોટલો ખાય છે. જો હેરી હમણાં વાર રમતી હતી તો મેં એને બોલાવી, મેં કીધું હાલ, તો આવી ગઈ તરત જ. એને ભૂખ લાગી. જો હાલો હવે દોસ્તો આપણે જઈએ ખાણવારે. તો આપણે આવી ગયા છીએ ખાણવારે અને જો અમારી ટમેટીમાં કોક કોક ટમેટા
વાડીએ, ખાણવારે વાડીએ. કોક કોક ટમેટા પાકવા માંડ્યા છે હવે. તો ઘણા ટાઈમથી રાહ જોઈ છીએ કે ટમેટા કેદી પાકે, પણ હવે એવું લાગે છે કે ક્યાંક ક્યાંક પાકવા માંડ્યા.
પાકે ટમેટા. તો જો
બતાવી છે તમને.
ચાઈ રહ્યું પાકવાની સાથે સાથે ફાટી ગયું. આમ ટાઢ ને એવું પડે ને કદાચ એટલે શાયદ.
ટમેટા બાકી બાકી બધા કાચા છે હજી બીજા બધા.
ફર્સ્ટ ટાઈમ ટમેટી વાવી આપણે અને કેવી પાકી જોવો,
અહીંયા પણ બે છે ટમેટા જો પાકેલા, આ બાજુ છે. હવે બસ ઘણા ટાઈમથી રાહ જોતા હતા અને આવી ગયા છે.
એ સમય આવી ચૂક્યો છે. તો હવે
મસ્ત ટમેટાની સુગંધ એવી મસ્ત અત્યારે આવે છે
મને તો અત્યારે ટમેટું ખાવાનું મન થાય છે અને હું અમારી ટમેટીમાંથી તોડીને જ આજ ટમેટું ખાઈશ ફાઇનલ.
એમ.
હવે ડિસાઈડ કરી લીધું.
હાલો, ઘણા ટમેટા પાકેલ દેખાય છે આમાં જો.
ચાલો ક્યાંથી મેળ પડે ત્યાંથી તોડીને આપણે.
અહીંયા જ છે, આ સારું જ છે, આ લઈ લે.
ના એ વાળું નહીં, આ મોટું છે.
અહીંયા મોટું જ છે,
જો આ મસ્ત.
આપણે ઘરે ખાવા માટે પણ લઈ જઈએ.
હા તો તોડી જ લઉં આ.
હમ
હાલો શુભ મંગલ સાવધાન. તો તૂટી ગયું છે ટમેટું અને બીજું આ રહ્યું.
હા, એ જોરદાર હે.
આજે આપણે ઓલા થાળી ઢોકળા બનાવે છે ને, એમાં
હા, એમાં તો ના પડે, પણ જુઓ મસ્ત કેમ છે ટમેટા આપણી વાડીના હો. આ આછા મોટા પાયકા છે તો આપણે એ તોડી જ લઈએ.
અરે અવાજ મજા આવે, બહુ પાકેલા કરતા આટલા પાકેલ છે ને.
મને મને આઈડિયો નહોતો કે આ આવી રીતે પાકી ગયા છે. જો દોસ્તો, ચાર ટમેટા. મેં હજી કાલે જ યાસિકને કીધું હતું કે યાર્ડેથી ટમેટા લેતા આવજો. પછી મને એવો વિચાર આવ્યો કે હવે ટમેટા નથી લેવા, હવે ટમેટા જ્યારે આપણા થાય ને ત્યારે જ ખાવા છે.
હમ
તો જુઓ છે ને દેશી હો.
દેશી ટમેટા
તો આવી જાજો દોસ્તો અમારી વાડીએ ટમેટા ખાવા. અને
એમને એમ ના હતા, અમને કહીને આવજો.
અમને પૂછીને પૂછીને તો અમે અહીંયા હોય ત્યારે આવજો, કેમ કે શું કહે સિક્યોરિટીની નજરમાં છો તમે. અહીંયા પણ આપણે કેમેરો લગાવ્યો છે, પણ એ કહેવાય નહીં, સિક્રેટ છે. તો ચાલો હજી આમાં નિરીક્ષણ કરીએ કેટલાક ટમેટા મળે.
હમ ઘણા ટમેટા છે. જો આ કાચા ટમેટા ટમેટા જ લાગી પડ્યા.
હજી તો એ આપણે ઓછી જરાક આમ છે, કેમ કે આપણી જગ્યા જરાક નબળી હોય ને.
હમ જો અહીંયા ટમેટું દેખાય છે,
વાવ, આ તો મસ્ત.
કેટલું મસ્ત છે.
હમ
જો ટમેટા પણ બહુ મોટી સાઈઝના છે. જો જોઈ લો, અહીંયા પણ હજી છે ઘણા ટમેટા, હવે પાકવા લાગ્યા છે. જો
વાહ,
શું કે આપના ઘરના ટમેટા
આખો અલગ નજારો છે. આપણે ટમેટા લઈને ખાઈએ અને આપણા ઘરના તોડીએ, એમાં આમ હાથી ઘોડાનો કહેવાય ને તો ફેર છે.
અલગ જ, અને આપના આટલી ટમેટીમાંથી ખાલી બે ચાર ટમેટા પાકેલ મળે ને એટલે અલગ જ આનંદ,
હમ પણ આપણે વાવ વાયવા જેટલા છે કે બે ચાર નહીં પણ વધારે જ મળશે.
ઘણા બધા મળશે.
હા, તો ફાઇનલી જો હજી એક જ હાર, એકથી બે હારમાં હું ફરી છું, એમાંથી એટલા મળ્યા છે. પણ હવે આખા ઘેરામાં તો અત્યારે ટાઈમ નથી, તો આપણે એક જગ્યાએ બેસી, હા આપણે એક જગ્યાએ બેસી અને ટમેટા ખાઈ લઈએ.
હજી જો આમાં ઘણે પાકેલ દેખાય છે. જો
મને બહુ આમ મન થઈ ગયું છે ટમેટા જોઈને, તો ચાલો ખાઈ લઈએ આપણા ઘરના ટમેટા.
બતાવીએ ટમેટી, અને પેલી બાજુ છે રીંગણી, એ તો હજી વાર છે.
રીંગણી.
આ ટમેટી વેલી હતી એટલે બસ હવે ટમેટા પાકી ગયા છે.
અને દોસ્તો અહીંયા જો જરાક નબળી છે, કારણ કે અહીં જગ્યા
અહીંયા જમીન જરા કાચી છે ને તો થોડુંક ટમેટી પણ નબળી છે, છોડવા નબળા છે. અને આ બાજુ થોડુંક સારી છે. ચાલો હવે ટમેટા બે ચાર,
મોકલાવ મારા વાલા
હા ચાલો આજે ટમેટાનું બનાવી દઈએ કે બે ચાર ટમેટા,
ટમેટા. તો અત્યારે તો ઓલરેડી છે ને પાંચ ને છ સાત સાત ટમેટા છે, તો એમાંથી બે ટમેટા મોકલાવ મારા વાલા.
દેશી ટમેટા હો.
દેશી હવે એ હવે કંઈ તો આમ કહીએ તો શું કહેવાય કે હમણાં તો ઘણો સમયથી આમાં દવા છાંટી જ નથી કોઈ જાતની, એટલે કહેવાય કે મહિના દી તમે દવા ના છાંટો એટલે ઓર્ગેનિક કહેવાય.
હમ
તો આપણે ઓર્ગેનિક જ ટમેટા છે, ઓછી જ જોઈએ, એટલે જ કહું છું કે ઓર્ગેનિક ટમેટા છે તો મોકલાવ મારા વાલા બે હો.
હમ ટમેટામાં અમે દવા ઓછી જ જોઈએ, બે.
તો ચાલો હવે નિરીક્ષણ કરી લઈએ આખાઈમાં, પછી એક જગ્યાએ બેસીને ટમેટા ખાઈએ.
હમ જો દોસ્તો,
ટમેટા.
પાકી ગયા છે આપના ટમેટા અને હવે બસ આપને ટેસ્ટ કરશું કેવા છે ખાટા મીઠા, મજા આવશે
હા, તો ચાલો આવી જાઓ તો ટમેટા ખાવા.
ટમેટા ખાવા માટે. તો ઓલું શું સોંગ હતું, ટ્રેન્ડિંગમાં સોંગ હતું, આહા ટમાટર ટમાટર બડે મજેદાર.
આહા, ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર. યસ, અમારા ટમેટા મજેદાર છે.
પાકી ગયા છે, ફાઇનલી પાકી ગયા છે ટમેટા આપને.
અને હા,
હમ
હજી તો કોક કોક છે, હજી આટલા પાયકા છે અને હજી આખા ઘેરામાં ઘણાય છે પાકવાના વાર છે હજી તો.
હવે પાકશે જ. હમ ચાલુ પણ હવે થશે.
તો અમારા માટે દોસ્તો પ્રાર્થના કરજો કે ટમેટીનો સારો ભાવ આવી જાય, કેમ કે અમે ફ્લાવરમાં તો આમ શું કહેવાય કે એક મહિનો વહેલી થઈ ગઈ એટલે કમૂરતામાં આવી, એટલે કમૂરતામાં ભાવ ના હોય, એટલે અમારે જરાક શું કહેવાય એ ખોટ ગઈ.
હમ આપને ફુલાર કોબી હતી. હમ ભાવ ના હોય, પણ આજે જે રીંગણા લઈને ગયો હતો ને યાર, આજે સો રૂપિયા થઈ ગયા.
Thank you so much દોસ્તો કે
હમ એટલે કે વીસ રૂપિયા કિલોના વીસ રૂપિયા થઈ ગયા
હા, એટલે સારું ભગવાન કરે ને આવો નવો ભાવ વધારે ચડ્યા રાખે ને.
ભાવ રીએ.
અમારે હમણાં થોડાક દિવસ જરૂરત છે રૂપિયાની, તો વધારે જરૂરત છે.
હમ બધાને જરૂર હોય પણ અમારે થોડીક અત્યારે જરૂર છે વધારે એટલે એમ.
તો
તો ચાલો હવે.
તો દોસ્તો તમે પણ વિડીયોને ઘણો બધો શેર કરો તમારા દોસ્તો જોડે ને ઘણા બધા વિડીયોને આગળ વધારો.
હમ
અને અમારા વોચ ટાઈમ તો કમ્પ્લીટ થઈ ગયો છે, પણ ડોલર ઘટે છે, તો એ પ્લીઝ જલ્દી પૂરા કરાવો, એટલે અમે આમાં યુટ્યુબમાંથી પણ આવક ચાલુ થાય, એટલે અમે કહી શકીએ કોકને કે આ વિડીયો બનાવવો અમારો સક્સેસ છે.
બધું કમ્પ્લીટ છે, ખાલી આપને હા હમ સક્સેસ છે.
એ આમ વિડીયો ઘણા એમ કહે કે આટલા સમયથી વિડીયો બનાવો છો પણ હજી આમાંથી કાંઈ થતું નથી, આવક થતી નથી.
એમાંથી કંઈ
એટલે આપણે હવે બતાવવાનું છે દુનિયાને કે આ એ કરી શકાય, આ કરતાં આ બધુંય ખેતી કામ કરતા કરવાની સાથે સાથે.
અમે કામ કરતાં કરતાં બધું આ પણ ચાલુ રાખીએ અને કોમેડી વિડીયો પણ બનાવતા હોય અને અત્યારે જો એવું લાગશે તો બેક વિડીયો આપણે બનાવશું.
હા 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 હા. અને દોસ્તો ઘણા લોકો એમ કહે છે કે હમણાં લોંગ વિડીયો નથી આવતા, પણ લોંગ વિડીયો નથી કરતા એની સામે અમે શોર્ટ તો રોજ અપલોડ, રોજ નહીં પણ બની શકે તો બે દીથી ત્રણ દી વચ્ચે ગેપ જાય છે, બાકી તો અમે કન્ટિન્યુ જ છીએ, કેમ કે લોંગનો ટાઈમ નથી મળતો, તો શોર્ટ તો બનાવી જ છે દોસ્તો, તો અમે એક રીતે કન્ટિન્યુ જ કહેવાય.
હમ હમ એટલું કરી છીએ. હા, ટાઈમ ના મળતો હોય. અને આજે હા આજે બપોર પછી બનાવ્યો, એટલે કે બપોરે બનાવ્યો, જમવાનું બનાવતા હતા, બટેકાનું ને વટાણા બટેકાનું શાક બનાવ્યું, ત્યારથી બનાવ્યો.
હા હા.
એવું લાગ્યું કે તો આજે જરેક ટાઈમ હતો તો બનાવ્યો.
અને જરાક આમ જો ફ્રી હોય એટલે તો વિડીયો ચાલુ કરી દે, એટલે ઘટે અમારે બોલવાનું ઓછું ના થાય, મિનિટ ઓછી પડે કે હવે એમ કહી દે કેમેરો કે હવે બસ કરો, પણ અમારું બોલવાનું ના ખૂટે, પણ ટાઈમ શું કહેવાય નથી મળતો, કેમ કે અમારે બધી જગ્યાએ જો આ વાડીએ ઓલી વાડીએ ઘરનું બધી જગ્યાએ બધું કન્ટિન્યુ રાખવું પડે, એટલા માટે થોડોક ઓછો સમય મળે તો એ અમે શોર્ટ બનાવીએ જ છીએ.
હમ હા બસ. હમ બે જગ્યાએ બધું. હમ હા
અને દોસ્તો બને એટલો શેર કરો અને કોમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને હા લાઈક વિડીયોને કરજો.
હમ સબસ્ક્રાઈબ કરો,
તો ચાલો હવે અમે બેસીને એક જગ્યાએ ટમેટા ખાઈ લઈએ, મને કયું ઈચ્છા થઈ છે, તો હવે ચલો તમને ટાઈમ આપ્યો, હવે હું ટમેટાને ટાઈમ આપું.
ખાઈ લઈ.
ચાલો દોસ્તો, આપને હવે એક રીલ્સ બનાવી છે અને ટમેટા પણ આપણે ઘર માટે ખાવા માટે લઈ લીધા છે.
અને એક ટમેટું તો હું અહીંયા ને ખાઈ ગઈ અને રીલમાં અહીંયા એ જ મેં બનાવ્યું છે ખાતા ખાતા.
હમ ખાઈ ગઈ. તો
તો ચાલો, અને જો આ બાજુ મારી રીંગણી છે એ નીંદવાની છે.
હવે આપને જે આ બાજુ રીંગણી છે, હવે એ થોડીક નીંદવાની બાકી છે.
હમ
એ જે આ ખડ દેખાય છે એ નીંદી નહીં, કાલ સવારથી જ આવું છે નીંદવા માટે.
નીંદે જાય એટલે રેડી. અને ફોટ સરસ મજાની થઈ છે.
આટલી કંઈક રીંગણી છે.
અને હજી આમાં જો આંકડો ને પાસી એટલે વાંધો નહીં આવે.
હમ
તો ચાલો હવે જાઉં ઘરે.
તો ચાલો હવે આપણે ઘરે જઈએ ટમેટા લઈને.
અને ખાસ તો એટલે કે ઢોકળા બનાવવા છે તો આપણે જઈએ અને બધા મસાલાની તૈયારી કરીએ એટલે સાંજ પડી જશે.
હમ હા
અને પછી આજે પપ્પા માટે સરપ્રાઈઝ છે. મેં એવું વિચાર્યું છે કે પપ્પાને ઢોકળા ખવડાવવા છે.
હા
આજે મેં સવારનો ફોન નથી કર્યો તો ત્યાં જઈને સરપ્રાઈઝ આપવું છે.
કર્યો નથી, ત્યાં જાશું.
અને વેલેરું જો અમે ખાઈ લઈએ તો વેલેરા જઈએ. તો ચાલો હવે જઈએ.
હમ ચાલો આપણે હવે ઘરે જઈએ.
હા
જો દોસ્તો, આટલું એક અવડું મોટું ટમેટું છે, આપના હાથમાં એક જ ટમેટું આવ્યું. ઘણા નાના ટમેટા આવે, પણ આપને આ મોટી સાઈઝ છે, દેશી ટમેટા છે. અને એક હાથમાં જો આમ મુઠ્ઠીમાં એક જ ટમેટું આવ્યું. ચાલો તો હવે આપને જે આ છે આપની ટમેટી, અને હવે આપણે જાય છે ઘરે.
તો ચાલો હવે આપણે જો ઢોકળા બનાવવા માટે એના મસાલા તૈયાર કરી, મરચાં, આદુ, લસણ. અને માજી જો લસણની કરી નાની નાની છે ને એ વેસ્ટ નથી જવા દેવી, કે ફોલી નાખી. તો જો એ ફોલાવતા હતા. તો હવે જો આ ધાણા આટલાક છે અને બીજા મોરેલા પડ્યા છે, તો જો હવે ખાંડી લઈએ અને હવે મળશું આપણે ઢોકળા બનાવીને પછી. ચાલો જો થાળીમાં આપણે આ ખીરું પાથરી દીધું છે. એક થાળી ચડે છે, એક થાળી હવે જો આમાં મૂકશી એટલે ફાઇનલી આપણા ઢોકળા is ready. તો જોઈ લઈએ આપણે કે થાળી ચડી ગઈ છે કે નહીં. જો દોસ્તો કાંઈક આપણી આવી થાળી છે, થઈ ગઈ છે ઢોકળાની. તો હું બહાર કાઢી રહી છું. મેં એકવાર ચેક કર્યા હતા ત્યારે નહોતા બન્યા, અને હજી લગે છે મને એવું કે કાચા છે, તો આપણે હજી જરીક વાર ચડવા દઈએ. તો દોસ્તો કાલે આપણે જો ઢોકળા બનાવ્યા, ઢોકળા ખાઈ પીને પપ્પાના ઘરે ગયા અને પછી આપણે વિડીયો લીધો નહોતો, કેમ કે આપણે ત્યાં જરાક બધા હોય તો વાતો કરવામાં વ્યસ્ત હતા, તો એટલે વિડીયો નહોતો લીધો. તો આપણે વિડીયો તો ના લીધો, પણ અત્યારે જો હવે તમને લોકોને બાય બાય કરી દઈએ. તો ચાલો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરશું. અને વિડીયો ગમે તો લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.